આજે કરજણ પટેલવાડી ખાતે 2024 રવિ કૃષિ મહોત્સવનો આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો. એમાં ઘણી મોટી સંખ્યાની અંદર ખેડૂતો એનો ભાગ લીધો છે. વૈજ્ઞાનિકો દ્વારા પણ મોટું માર્ગદર્શન ખેડૂતોને પૂરું પાડવામાં આવ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબે પણ સરસ મજાનું માર્ગદર્શન અને વિવિધ ક્ષેત્રે કામગીરીની જાણકારી આપી. અને આજે મને ખૂબ આનંદ છે કે કરજણની અંદર અમારે એક રિસર્ચ સ્ટેશન છે ખાંધા ખાતે, એની અંદર પણ અમારી એક માગણી હતી કે એક લેબોરેટરી થાય, એમાં જમીનનું પુષ્ટકરણ થાય અને એની અંદર ખેડૂતોને જે તત્વોની ઉણપ હોય એની જાણકારી મળે એવી સેન્ટ્રલ ગવર્મેન્ટે એની માન્યતા આપી છે. પરંતુ જે લીગલી લેટર છે હજુ અત્યાર સુધી અમને મળ્યો નથી, પરંતુ આવનારા દિવસોની અંદર વહેલી તકે આ કામગીરી શરૂ થશે અને ખેડૂતોને એનો મોટો લાભ થવાનો છે.
આજે કરજણ પટેલવાડી ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024ની શુભ શરૂઆત કરવામાં આવી. આ શરૂઆત આપણા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જ્યારે આ રાજ્યમાં કૃષિ મેળાની શરૂઆત થકી ખેડૂતોને કેવી રીતે લાભ અપાવી શકાય એના માટેના એમના સતત પ્રયત્નો રહ્યા હતા. એ અંતર્ગત જ્યારે આજે રવિ કૃષિ મહોત્સવ કરજણ ખાતે પણ શરૂ કરવામાં આવ્યો, એમાં અલગ અલગ સ્ટોલો ખેડૂતો માટે બનાવવામાં આવ્યા છે. ખેતી માટે વૈજ્ઞાનિક પદ્ધતિથી કેવી રીતે ખેતી કરી શકાય, પ્રાકૃતિક ખેતી માટે શું શું કરી શકાય અને કેવી રીતે સફળ ખેડૂત ખેતી પકવી શકે એના માટેના માર્ગદર્શન પણ આપવામાં આવ્યા. આજે જ્યારે કૃષિ મહોત્સવનો મેળો હતો, એમાં વડોદરાથી વૈજ્ઞાનિકો પણ ઉપસ્થિત રહી અને સરસ એવું માર્ગદર્શન ખેડૂતો દ્વારા ખેડૂતોને આપવામાં આવ્યું. સાથે સાથે આજે મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીએ જે જાહેરાત કરી કે ટેકાના ભાવે જણસીઓની ખરીદી કરવામાં આવનાર છે, એ અંતર્ગત કરજણ એપીએમસી ખાતે પણ ટૂંક સમયમાં 10થી 15 તારીખ સુધીમાં સીસીઆઈ દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી પણ કરવામાં આવનાર છે.